નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
ગુજરાત સહિત દેશભરમાં લાગુ કરો એસઓપી, ડિજિટલ ફ્રોડ મામલે સુપ્રીમ કોર્ટનો કડક આદેશ. અમરેલીમાં પાક નિષ્ફળ જવાની ભીતિએ માલવણ ગામના યુવા ખેડૂતનો આપઘાત, ખેતરમાં જ જીવન ટૂંકાવ્યું. હિમંત બિસ્વા શર્માના શૂટિંગ વિડીયોનો વિવાદ વકર્યો, સુપ્રીમ કોર્ટે પીઆઈએલ દાખલ અને ઓવૈસીએ નોંધાવી એફઆઈઆર. પાકિસ્તાને જેના ખભે બંદૂક મૂકી તે બાંગ્લાદેશે જ તેને દગો આપ્યો, વર્લ્ડ કપ વિવાદ મામલે નવો વળાંક સામે આવ્યો. અમદાવાદમાં કિડની હોસ્પિટલમાં આરોગ્ય વિભાગના ડેપ્યુટી સેક્રેટરી અને ઇન્ક્વાયરી કમિટીની સરપ્રાઇઝ વિઝિટથી ફફડાટ ફેલાયો. અમદાવાદમાં શાસ્ત્રી બ્રિજ પર ભારે વાહનો માટે નો એન્ટ્રી વચ્ચે નિયમોના ઉડ્યા ધજાગરા, મેચના બંદોબસ્તમાં પોલીસ વ્યસ્ત. એફઆઈઆર નોંધીને ધરપકડ કરો, પ્રધાનમંત્રી મોદી સાથે અપ્રિય ઘટનાની આશંકા મુદ્દે રાહુલ ગાંધીનો જવાબ. કચ્છના મુન્દ્રામાં જ્વેલર્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ, ફાયરિંગ કરી નાસતા એક લૂંટારૂને વેપારીએ જીવના જોખમે પકડ્યો. મોબાઈલ ટીવીની ગુલામ ના બનશો, એઆઈને પૂછો કે સારા પુસ્તક ક્યાં મળશે, પરીક્ષા પે ચર્ચામાં પ્રધાનમંત્રી મોદીની સલાહ. અમદાવાદમાં ગુજરાતનું પ્રથમ આધુનિક શ્વાન મુક્તિધામ શરૂ, પેટ ડોગ્સને મળશે સન્માનભેર અંતિમ વિદાય. અંતરિક્ષમાં પણ ભારતનું સૈન્ય બનાવવાની માંગ, દુશ્મન દેશો ગડબડ કરે તો ઇન્ટરનેટ, જીપીએસ સહિતના સેક્ટર્સ પર ખતરો. રાજકોટમાં ભાજપમાં ખળભળાટ મચી ગયો, કોર્પોરેટરની મહિલા કાર્યકર્તા સાથે વિવાદાસ્પદ ચેટ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ. શરદ પવારની તબિયત અચાનક બગડી, બારામતીથી સીધા પુણેની હોસ્પિટલ ખસેડવામાં આવતા સમર્થકો ચિંતામાં મુકાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે માર્ચ 2026 પહેલા તમામ ખેડૂતોને દિવસે વીજળી આપવાની ઐતિહાસિક જાહેરાત કરી. કેન્દ્રીય બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે ફાળવેલ મોટી રકમથી ખેડૂતોમાં ભારે આનંદની લહેર જોવા મળી. પ્રધાનમંત્રી કિસાનનો 22મો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી અને જમીન વેરિફિકેશન કરાવવું હવે ફરજિયાત રહેશે. કૃષિ તજજ્ઞોએ જણાવ્યું કે જમીન ટેસ્ટ કર્યા વગર ખાતર નાખવાથી ખેડૂતોને વાર્ષિક મોટું નુકસાન થવાની શક્યતા. સૌરાષ્ટ્રના યાર્ડોમાં મગફળીની આવક ઘટી, પરંતુ ગુણવત્તાના આધારે ભાવમાં મણ દીઠ રૂપિયા 25નો સુધારો કરવામાં આવ્યો. આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતીય કપાસની માંગ વધતા સ્થાનિક બજારના ભાવ ઊંચકાય તેવી શક્યતા જોવા મળી. ખેડૂતોને કેસીસી અંતર્ગત નવી ધિરાણ લોન આપવાની પ્રક્રિયાઓ હવે બેંકો દ્વારા ઝડપી બનાવવામાં આવી. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે ડુંગળી અને લસણના ભાવમાં તેજી જોવા મળી, ખેડૂતોમાં ખુશીની લહેર. ગુજરાત સરકારે કૃષિ સંશોધન કેન્દ્રોને સ્ટારલિંક સેટેલાઇટ ઇન્ટરનેટથી જોડવાનો મહત્વનો નિર્ણય લીધો.
જમીન વારસાઈ હવે દીકરીનું નામ દાખલ કરવા અંગેના નવા નિયમોની સમજ આપતી ઝુંબેશ શરૂ કરવામાં આવી. પ્રધાનમંત્રી મોદી અને સોશિયલ મીડિયામાં પ્રધાનમંત્રી અનવર ઇબ્રાહિમ સાથે વેપાર અને સંરક્ષણ મુદ્દે ઉચ્ચસ્તરીય બેઠક યોજી. ગુજરાત સરકારે એલન મસ્ક સાથે અંતરિયાળ વિસ્તારોમાં સેટેલાઇટ ઇન્ટરનેટ આપવા માટે સમજૂતી પત્ર પર હસ્તાક્ષર કર્યા. ઇન્ટરનેટ કેબિનેટ સચિવાલયે હવે સરકારી સચિવોને તેમના કામના આધારે હવે સ્કોર કાર્ડ આપવાનું શરૂ કર્યું. રાજ્ય શિક્ષણ વિભાગે વહીવટી કારણોસર 50 શિક્ષકોની બઢતી રદ કરી હોવાનો આદેશ જારી કરવામાં આવ્યો. પાકિસ્તાન સરકારે 15 ફેબ્રુઆરીએ ભારત સામે ટી-20 મેચ રમવા માટે પોતાની ટીમને લીલી ઝંડી આપી. ગુજરાતમાં વસ્તી ગણતરી માટે 20 એપ્રિલથી હાઉસ લિસ્ટિંગની પ્રક્રિયા શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી. દિલ્હીમાં પોલીસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ, સૌરભ ભારદ્વાજની અટકાયત કરવામાં આવી. બજેટ 2026માં મધ્યમ વર્ગને આર્થિક સહાય અને ખરીદી શક્તિ વધારવા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો. અયોધ્યા રામ મંદિર પર હુમલાનું કાવતરું ઘડનાર આરોપીનું જેલમાં જ મોત થયું હોવાના સમાચાર સામે આવ્યા. બીસીસીઆઈના નવા સેન્ટર કોન્ટ્રાક્ટમાં અક્ષર પટેલના ડિમોલેશનને લઈને સોશિયલ મીડિયા પર ચર્ચાઓ તેજ થઈ. વૈશ્વિક સ્તરે તેલના ભાવમાં વધઘટ છતાં ભારતમાં પેટ્રોલ ડીઝલના ભાવ આજે સ્થિર રહ્યા. બેંગલુરુમાં મેટ્રોના ભાડામાં ફેરફાર માટે દિલ્હી મેટ્રો ફોર્મ્યુલાનો ઉપયોગ કરવાની નવી યોજના જાહેર કરવામાં આવી. ઇન્કમ ટેક્સ પેયર્સ માટે બજેટની નવી જોગવાઈઓનો અમલ આજથી સત્તાવાર રીતે શરૂ કરવામાં આવ્યો. બાંગ્લાદેશની આવતા ગાર્મેન્ટ પર અમેરિકાએ ટેરિફ ઘટાડી 19% કરતા કાપડ ઉદ્યોગને ફાયદો થશે. આરબીઆઈએ ક્રિપ્ટો એસેટ્સ હવે પર નવા નિયમો જાહેર કર્યા, રોકાણકારોને સાવચેત રહેવા સૂચના આપી. અમદાવાદમાં આજે હવાનું પ્રદૂષણ સામાન્ય સ્તરે રહ્યું. હવે રાયખડ વિસ્તારમાં સૌથી ઓછું પ્રદૂષણ નોંધાયું. અમદાવાદમાં સિવિલ આઈસીયુમાં ભુવા દ્વારા વિધિ કરવાનો વિડીયો વાયરલ થતાં તંત્ર દોડતું થઈ ગયું. રાજ્યમાં હથિયારો સાથે સોશિયલ મીડિયા પર વિડીયો મૂકનાર અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા. માર્કેટયાર્ડ ઊંઝામાં માર્કેટયાર્ડમાં જીરાની નવી આવક શરૂ થતાં વેપારીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ન્યૂઝીલેન્ડ સામે 182 રન બનાવ્યા છતાં અફઘાનિસ્તાનનો પરાજય થયો, નવો રેકોર્ડ બન્યો. 15 ફેબ્રુઆરીએ યોજાનારી ભારત પાકિસ્તાન મેચ માટે તમામ ટિકિટો માત્ર 5 મિનિટમાં જ વેચાઈ ગઈ. હાર્દિક પંડ્યાને નવા કોન્ટ્રાક્ટમાં ગ્રેડ એમાં જાળવી રાખવામાં આવતા ક્રિકેટ જગતમાં મોટી ચર્ચાઓ તેજ બની. ગૂગલે ભારતીય ભાષાઓ માટે નવા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ફીચર્સ લોન્ચ કર્યા, ગુજરાતી ભાષામાં સચોટ અનુવાદ મળશે. પ્રધાનમંત્રી મોદીએ ટ્વીટ કરીને કહ્યું કે સ્ટારલિંક સાથેની ભાગીદારીથી ગ્રામીણ ભારત બદલાશે.
સોનાના તોતિંગ ભાવ વધારા વચ્ચે મવડી મંદિરમાંથી ગાયબ થયું 130 કિલો સોનું, ટ્રસ્ટીઓ વચ્ચે નવી વોર શરૂ થઈ. આઈસીસીનો એક માસ્ટર સ્ટ્રોક અને પાકિસ્તાન ઘૂંટણીએ પડ્યું. બધી શરતો હવાઈ ગઈ, ભારત સામે મેચ રમવા તૈયાર થઈ ગયું. હંગામા વચ્ચે સંસદની કાર્યવાહી મંગળવાર સુધી સ્થગિત કરવામાં આવી. રાહુલ ગાંધીનો સ્પીકર સામે વિરોધ કરવામાં આવ્યો. બીસીસીઆઈએ સેન્ટ્રલ કોન્ટ્રાક્ટની કરી મોટી જાહેરાત, લિસ્ટમાં 30 નામ, વિરાટ રોહિતનો મોટો ફટકો લાગશે. 12 ફેબ્રુઆરીએ દેશવ્યાપી હડતાળ કરવામાં આવશે. 30 કરોડ કામદારો જોડાશે, 600 જિલ્લા પ્રભાવિત થશે. પાટણમાં પુત્રના લગ્નમાં ડીજે વગાડીને બંધારણનો ભંગ કરનાર કોવડા ગામના પૂર્વ સરપંચને 1.5 લાખનો દંડ ફટકારવામાં આવ્યો. અમદાવાદ એરપોર્ટ પર જાહેરમાં નમાઝ પઢતો વિડીયો વાયરલ થતાં મુસાફરોમાં રોષ ફેલાયો, સીઆઈએસએફને કરાઈ ફરિયાદ. ખેડૂતોના ખાતામાં ટૂંક સમયમાં જ આવશે 22મો હપ્તો, ઈ કેવાયસી બાકી હશે તો અટકી શકે છે 2000 રૂપિયા. અમદાવાદમાં ઈડીના મોટા દરોડા પાડવામાં આવતા અમેરિકી નાગરિકો સાથે છેતરપિંડી કરતા કોલ સેન્ટરનો પર્દાફાશ થયો, લાખોની રોકડ જપ્ત કરવામાં આવી. મહારાષ્ટ્ર જિલ્લા પરિષદ ચૂંટણીનું પરિણામ જાહેર થયું, ભાજપનો દબદબો, રાયગઢમાં એકનાથ શિંદેને મોટો ઝટકો લાગ્યો. પ્રધાનમંત્રી મોદીનો કિસાન સન્માન યોજના, જો તમે ઈ કેવાયસી નહીં કર્યું હોય તો તમારા ખાતામાં 2000 રૂપિયા જમા થશે નહીં. અજીત પવારના ગઢ પુણેમાં એનસીપીનો ધમધમાટ, વલણોમાં ભાજપ બીજા સ્થાને, કોંગ્રેસે ખાતું ખોલવામાં પણ નિષ્ફળ ગયું. સોનામાં રેકોર્ડ ઉછાળા બાદ હડકંપ મચી ગયો, ચીનને દોષિત ઠરાવી અમેરિકાએ ગુસ્સો ઠાલવ્યો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.